कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा मातृभूमि की शान का है। જોરદાર તાળીથી વધાવી લઈએ એને. જોરદાર તાળીથી આ દીકરીને આપણે વધાવીએ.
કેમ છે સંદીપભાઈ? ઘણા ટાઈમથી ક્યાં હતા તમે? Hey guys, welcome to my channel. કેમ છો? આજે છે 26મી જાન્યુઆરી. જય હિન્દ, વંદે માતરમ અને ગુડ મોર્નિંગ. આજે આપણે જવાનું છે ગામની સ્કૂલે. 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ છે, તો આપણે ઘડીક જોઈશું, પછી ત્યાંથી આપણે જવાનું છે એરપોર્ટે. તો ચાલો આપણે જઈએ સ્કૂલે.
एक साथ विश्राम हो गए, विश्राम। बैठेंगे, बैठ जाओ। एक साथ सावधान हो गए, सावधान। सब साथ मिलकर 1 से 5 तक शुरू करेंगे, शुरू कर।
પારસ આયા આયા.
એક સાથ વિશ્રામ હો ગએ, વિશ્રામ। હવે એ આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ કરવાનો હોય તો એ વિદ્યાર્થી મિત્રો આવડે આ લાઈન ઊભી થાય અને ઓલી તમામ ખુરશીઓ છે એ ગોઠવવાની છે. 1 થી 4 ધોરણના વિદ્યાર્થીને એ વિનંતી બહેનોને છે કે અહીંયા વચ્ચે લાઈનમાં એ આપણે એક એક લાઈન.
નાના નાના ભૂલકાઓ ઓ my friend ગણેશાના ગીત ઉપર સરસ મજાનું નૃત્ય કરી રહ્યા છે. ગીત તમને સંભળાશે નહીં, કારણ કે મેં મ્યુટ કરેલું છે, કારણ કે આપણે યુટ્યુબમાં કોપીરાઇટનો ઇશ્યુ આવી શકે એમ છે. વેસ્ટર્ન ગીત ઉપર ડાન્સ કરવા કરતાં આપણા કલ્ચરના ગીત ઉપર આપણા ભૂલકાઓ ડાન્સ કરે એ જ ખરી શિક્ષા છે. મોટી માત્રામાં ભીડ જોતા એવું લાગે છે કે મોસ્ટ ઓફ બધા વિદ્યાર્થીઓના વાલીઓ આ પ્રોગ્રામને નિહાળવા આવી ગયા છે.
વાલા લાગ્યો. 501 સમગ્ર કાર્યક્રમને દિલીપભાઈ ધાપા તરફથી જોરદાર તાળીથી વધાવી લઈએ એને. સ્વર્ગસ્થ વિજુબેન બાબુભાઈ ભાયાણી તરફથી સમગ્ર કાર્યક્રમને 5100 રૂપિયા જોરદાર તાળીથી વધાવી લઈએ. તાળીઓ ઓછી છે, આપણે થોડીક જોરદાર કરીએ. દીપકભાઈ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી તરફથી 1100 રૂપિયા સમગ્ર કાર્યક્રમને જોરદાર તાળીથી વધાવી લઈએ.
कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा मातृभूमि की शान का है। हम लगाएंगे हर जगह ये तिरंगा, नशा ये हिंदुस्तान की शान का है। આઝાદીના અમર પાત્રો યાદ આવે ત્યારે નજર સમક્ષ અનેક નામ યાદ આવે. ત્યારે પ્રસ્તુત ગીતમાં પાયલના પ્રતીક સાથે ભારતીય સંસ્કૃતિ ખડી કરવામાં આવી છે. અહીં એક યુવતીના મનોભાવોને રજૂ કરવામાં આવ્યા છે. તો આપણી વચ્ચે ધોરણ 4ની બહેનો ગીત લઈને આવી છે, મેને પાયલ હૈ ઝનકાએ. માણીએ મેને પાયલ હૈ ઝનકાએ. ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની રજૂ થતું હોય ત્યારે હિન્દુસ્તાનીઓએ તાળી તો ત્યારે નેશન ફર્સ્ટ સૂત્ર સાર્થક થાય છે. દેશના નવ
અને આ સોંગનું નામ છે ઓ દેશ મેરે.
ઘર તારે એવું કહેવાય છે. દીકરી ઘરનો દીવો છે એમ પણ કહેવાય છે. અને સાથે આચાર્ય શ્રી રવિભાઈ સાહેબને પણ વિનંતી કરીશ કે તેઓ પણ પધારે અને દીકરીને સન્માનિત કરશે. એક દીકરી સુશિક્ષિત હોય, સુશિક્ષિત હોય, ઘરનું વાતાવરણ, ઘરનો સ્વભાવ, ઘરનું વર્તન અને ઘરનો પરિચય આપોઆપ બદલાઈ જાય છે. જોરદાર તાળીથી આ દીકરીને આપણે વધાવીએ. આપણું ગૌરવ, ગામનું ગૌરવ. ફરીથી એકવાર જોરદાર તાળીથી વધાવી લઈએ. ખૂબ ખૂબ આભાર બેન શ્રી.
અત્યારે ભાઈબંધીને લગતું સોંગ ચાલી રહ્યું છે. આ આપણા બહુ ખાસ મિત્ર કાળુભાઈ શૂટિંગ ઉતારવામાં બીજી છે.
ફરીથી જોરદાર તાળીથી દાદાઓને વધાવીએ,
Good morning.
Good morning.
તેમનું સન્માન કરીએ. આપણી વચ્ચે તાલુકા પંચાયત સદસ્ય શ્રી દીપકભાઈ
કેમ છે? કેમ છે સંદીપભાઈ?
બસ
ઉપસ્થિત
ઘણા ટાઈમથી ક્યાં હતા
મજામાં.
છે, તો તેમને વિનંતી
તમે?
લ્યો, બસ આઈના છે.
કરીશ કે તેઓ અહીં પધારે અને તેમનું પ્રસંગોચિત ઉદ્બોધન આપે.
તમે ક્યાં છો એ કયો અમને. ઓનલાઈન બતાવો છો, ઓફલાઈન નથી બતાવતા.
દીપકભાઈ.
જ્યારનો ઓનલાઈન થઈ ગયો ત્યારનો હું ઓફલાઈન થઈ ગયો. કેમ છે હિતેશભાઈ? સારું. આપણે એરપોર્ટે પણ 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ હતો, જેનો vlog મેં અલગથી શૂટ કરેલો છે અને અપલોડ કરેલો છે, તે અમારી ચેનલમાં તમને જોવા મળી જશે. તો આપણે દાબેલી સાથે આપણે આ vlog ને એન્ડ કરીશું. અને તો સારું, ચાલો, ગુડ બાય, ટાટા. ગોપાલભાઈ ટાટા કહી દીધું છે. તો ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, વંદે માતરમ.